સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે દશ વર્ષે રે ધારા ઉલ્લસી એટલે શું? પરમ કૃપાળુદેવે પોતાની દશા અંતરાવલોકન રૂપે હાથ નોંધમાં લખી વાળી. ઝવેરી બજારના થડે ઉદયને યોગે વ્યવહાર નભાવતા પણ અંતરંગ પરિણામ તો આત્મસ્થ જ રહેતા. આભ્યંતર પરિણામ અવલોકન હાથ નોંધ પહેલીમાં બત્રીસમી નોંધનું આ પદ છે. ધન્ય રે દિવસ આ આહો, દશ વર્ષે રે ધારા ઉલ્લસી, મટ્યો ઉદય કર્મનો ગર્વ રે. સ્વવૃત્તાંતનો તબક્કાવાર ઉલ્લેખ આ આત્મકથારૂપ કાવ્યમાં છે. પૂર્વેના કર્મો નિર્જરે છે અને નવા બંધાતા નથી, તેથી કૃપાળુદેવને ધન્યતા વેદાય છે. તે કડીએ કડીએ ધન્યરે દિવસ આ આહો એ મુજબ આ પદમાં લખેલ છે. સમયે સમયે અનંત ગુણ વિશિષ્ટ આત્મભાવ વધે છે અને સાથે વ્યવહારિક વ્યાપાર આદિનો ઉદય પણ હોડાહોડ વધતો ચાલ્યો. તેને કારમો ઉદય લેખે છે. પરમ પુરુષ દશા વર્ણનના મથાળા હેઠળ વચનામૃત સાતસો એક્યાસીમાં સમયસાર નાટક પંડિત બનારસીદાસજીના પદનો ઉલ્લેખ કર્યો છે. તે તપાસતા પરમ કૃપાળુની દશાનો કંઈક ખ્યાલ આવે એમ છે. ઉલ્લાસિત વીર્યે કર્મના ઉદયને ઝીલીને પડકારી લઈને અવ્યાબાધ સ્થિરતાએ પોતે કર્મોની નિર્જરા કરી રહ્યા છે. અબંધ પરિણામી ગૃહસ્થ દશા, જે પુરુષનું દુર્લભપણું ચોથા કાળને વિશે તેવા પોતે. આ સાથે તેઓના કાળજામાં જગતનો ઉદ્ધાર, સત્યધર્મની પ્રભાવના કરવી છે, સ્વ પર કલ્યાણ, તે મહેચ્છા પણ આ પદમાં નોંધી છે. કાળજામાં કંઈક ભર્યા કોડજો, જુઓ તો ખરા સૃષ્ટિને કેવા રૂપમાં મૂકીએ છીએ. નવપદ ધ્યાનની વૃદ્ધિ કરવી છે. આ કાવ્ય સંવંત ઓગણીસો ત્રેપનમાં લખાયું છે. અહીં સંવંત ઓગણીસો તેતાલીસથી સંવંત ઓગણીસો ત્રેપન દસ દસ વર્ષો પોતે કર્મ સામે ઝઝૂમ્યા તેનો ઉલ્લેખ છે. દસ વર્ષ સુધી કર્મો સામે ઘમાસાણ લડાઈ ચાલી, કર્મોને હરાવ્યા. હવે ધારા ઉલ્લસી એટલે હવે કર્મના ઉદયનો ધોધ, તેની દિશા બદલી વળાંક આવ્યો અને સાથે જોશ પણ મંદ પડ્યું. આંખ પાસે જમીનની રેતી ઉપડાવવા જેવું, એક હાથે મહાભીરમણ સમુદ્ર તરવા જેવું અને જાણે માથું ધડથી અલગ પડી જાય એવી દશા પણ આત્મવીર્ય કરી પૂર્વકર્મ વેદતા વેદતા સમાધિમાં જ રહ્યા કર્યા. વિષમભાવ આવવા દીધો નહીં. કેમ કે રાત થોડી અને વેશ જાજા, કાંઈક બાકી રહી જાય તો હિસાબ ચૂકતે કરવા ફરી અવતાર લેવો પડે. અધૂરા કામ મૂકી જશે, થશે નો અવતાર. થોડા જ વખતમાં ઘણા વર્ષોનો, ઘણા કર્મોનો ભાર ઉતારવો છે અને ઉતાર્યો પણ ખરો, એટલે ધન્યતા અનુભવે છે. શુરાતન ઉપજાવી કર્મશત્રુને હણી નાખ્યા અરિહંત. અહીં વિકલ્પ ઉઠે કે સંવંત ઓગણીસો સુડતાલીસમાં શુદ્ધ સમકિત પ્રગટ્યું તે તો ધન્ય ધન્ય જ, સહજ જ સમજમાં આવે તેવું. પણ આ કારમો ઉદય તેમાં પણ પરિગ્રહ કાર્ય પ્રપંચમાં પણ ધન્યતા અનુભવે છે એ કઈ રીતે? પોતે જલ કમલવત રહી ક્ષાયિક ભાવે જડ મૂલથી કર્મ ઉખેડી નાખે છે. થાક તો ઘણો લાગ્યો, પણ નિજરા પણ ઘણી થઈ, તે ધન્યતા અનુભવાય છે. પૂર્વેનું ઋણ ચૂકતે થઈ ગયું. ચોગતિ ચોપડા ચવનના ચૂકવાઈ ગયા. હવે ભવ છેવટની એ છે દશા, રામધામ આવીને વસ્યા. આ પદની શરૂઆતમાં લખ્યું, સંવંત ઓગણીસો એકત્રીસ, સાત વર્ષની ઉંમરે જાતિસ્મરણ જ્ઞાન પ્રગટ્યું. આગળ જતાં જૂનાગઢનો કિલ્લો જોઈતા વધ્યું અને સંવંત ઓગણીસો બેતાલીસ અઢારમે વર્ષે અદ્ભુત વૈરાગ્ય, ભગવાન રામ જેવો. અને હવે આ તૈયારી સાથે, અંતરંગ દશા સાથે સંવંત ઓગણીસો તેતાલીસથી સંવંત ઓગણીસો ત્રેપન કર્મ સામે ઘમાસાણ યુદ્ધ ખેલ્યું અને કર્મને હરાવ્યા. મારે કામ ક્રોધ સબ લોભ મોહ પીસી ડારે, ઇન્દ્રિયો કતલ કરી, રજપૂતો કરી, વેરી બધા માર્યા અને હવે નિશ્ચિંત થયા. એટલે લખ્યું, દસ દસ વર્ષની લડાઈ બાદ ધારા ઉલ્લસી વળાંક લીધો, કર્મના ઉદયનું અભિમાન ગાળ્યું. કર્મને વળી કેવું અભિમાન? અહીં સજીવારોપણ અલંકાર વાપરી જડ એવા કર્મને પણ ગર્વ હતો તે હવે પોતે પુરુષાર્થથી ગાળ્યો, મટાડી દીધો. એમ રોચક રીતે પોતાની અંતરંગ દશાનો ઉલ્લેખ કર્યો છે કે દસ વર્ષે ધારા ઉલ્લસી. વાતનું મહાત્મ્ય સમજાવવા કાવ્યકડીમાં જડને પણ જીવંત ગણી તે અંગે માહિતી આપતા વાચકને વસ્તુસ્થિતિ યથાર્થ સમજવામાં સરળતા રહે અને રસ પણ જળવાઈ રહે છે. વ્યાકરણ અને કવિત્વ શક્તિના આ ધારાધોરણ અને નિયમો પણ તેઓ તો પૂર્વે શીખીને આવ્યા જ છે. પ્રભુ પૂર્વ કમાણી બહુ લાવ્યા. વ્યવહારમાં વર્તતા જ્ઞાનીને ઉપયોગ તો જાગ્રત જાગ્રત હોય જ છે, એ એવો કે પોતાને આ કર્મનો ભોગવટો માત્ર ઉદય રૂપે છે કે તેમાં ઈચ્છા પણ ભળી છે. ઈચ્છા ભળે તો તો જ્ઞાની પણ બંધાઈ જાય. વ્યવહારમાં વર્તતા સર્વે ક્રિયા પૂર્વ પશ્ચાત પશ્ચાતાપવાળી હોય છે. ન છૂટકે નિષ્પૃહ બુદ્ધિથી માત્ર પૂર્વ પ્રારબ્ધ જ એમાં પ્રવર્તવાનું બને છે. વચનામૃત બસો બત્રીસ. દુઃખમાં તો સર્વેને કાયરપણું હોય, જ્ઞાનીને તો સુખમાં પણ કાયરપણું જ હોય છે. વચનામૃત ચારસો ઓગણસાઠ. વચનામૃત એકસો પાસઠમાં કહ્યું તેમ જગત અને જગતની લીલાને બેઠા બેઠા મફતમાં જુએ છે, પોતે બંધાતા નથી. મેં હું અલગ પુરુષ કા દાસા, દેખન આયો જગત તમાસા. વધતો વેપાર, પરિચય, કીર્તિ, પૂતગલિક મોટાઈ, મહત્તા, આખું જગત ડૂબી રહેલ છે. ત્યાં જ્ઞાની સાવચેતીપૂર્વક મનમાં મન પરિણતિએ વર્તી છૂટી જવા મથે છે અને છૂટ્યા પણ ખરા. મુંબઈ મોહમય ક્ષેત્રે મોહરાજાના ઘેર જઈ મોહને છાપો માર્યો છે. જેઓને પૂર્વના સંસ્કાર અને સત્સંગના યોગે પુરુષાર્થે પરમ કૃપાળુદેવનું યથાર્થ ઓળખાણ થયું છે એવા પ્રભુશ્રીજી કહે છે, આ તો તમે જાદુ કર્યો, પાણીમાં આંગળી નાખી અને કોરી કાઢી.
આખો હાથ ખભેથી આંગળી સુધી જડબે સલાક બંધાયેલો, જકડાયેલો હતો, તે છૂટતા હવે જ્ઞાનીને હળવાશ અનુભવાય છે. કહે છે, દસ દસ વર્ષની આ કર્મધારા હવે ઉલ્લસી, પણ દિશા બદલી શાંત થવા પામી. ઘણા ઘણા જ્ઞાની પુરુષ થઈ ગયા, પણ અમારી જેવો ઉપાધિયોગ અને ચિત્ત સ્થિતિ ઉદાસીન, અતિ ઉદાસીન એવા પ્રમાણમાં થોડા થયા છે. અબંધ પરિણામે ગૃહસ્થપણું વેદાય છે, આકરો વૈરાગ વર્તે છે. વચનામૃત ત્રણસો ચોવીસમાં કહ્યું તે મુજબ ચોતરફ ઉપાધિની ઝાળામાં સમાધિ રાખવી એ પરમ જ્ઞાનીને પણ વિકટ, તે પોતાને રહે છે એટલી આશ્ચર્ય વાર્તા છે. જે પુરુષનું દુર્લભપણું ચોથા કાળને વિશે હોય એવા આ કાળમાં મર્યાદા પુરુષોત્તમ બીજા રામ કે મહાવીર અશરીરી ભાવે જીવી રહ્યા છે. દેહ છતાં દેહાતીત દશાના ધારક એવા પ્રયોગવીરને આત્માકારતા વર્તે છે. વચનામૃત પાંચસો ચારમાં સુભાગભાઈને કહે છે કે હવે આત્મામાં આત્માપણે વીસ ત્રસા પરિણામે રહેવાનું હોય ને તેમાં ખલેલ પહોંચે એવું કાંઈ જ કરવું નથી. આ તો સિદ્ધ સદૃશ દશાની વાત છે કે જે અંગે પૂજ્ય પ્રભુશ્રીજીને અન્ય મુનિઓ સમક્ષ પણ સંવંત ઓગણીસો પંચાવનમાં સમાગમના પાંચમે દિવસે ઈડર ક્ષેત્રે ખુલાસો કરેલ. આ દસ વર્ષ અને તે દરમિયાન કારમા કર્મો ખપેવ્યા, ખેરવ્યા, આ દશા પૂરી થવા આવી, તેની ધારા ઉલ્લસી અને મટ્યો ઉદય કર્મનો ગર્વ. આ દાયકાની આ દશા યુદ્ધસ્ય વાર્તા રમ્યા. રણ મેદાને ચડવું, લડવું ઘણું અઘરું, પણ તે યુદ્ધની વાતો તો રોચક ભાસે છે. પાત્ર જીવ પ્રેમ પ્રમાણે ભક્તિ ખીલવે અને જ્ઞાનીને ઓળખે. ધન્ય ધન્ય રે દિવસ આહો, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.